ઓ જણાઈ, અલ્યા હું તમારા ઘેર જ આવતો તો.
હા વાલાજી બોલો. કેમ મારું કંપની વળી?
બધા ઓભળી જાય એવી રીતના ના કહેવાય યાર.
હા,
મારા ઘેર ચા ખોટ નહીં ને એટલે ચા નતો મેલ્યો. લેડો ને તમારા ઘેર ચા પીવડાવો ને યાર.
એક વાત કહું? એ ચાખોટ તો મારા ઘેરે નહીં. અલ્યા ભાઈ, ચાખોટ તો હતો પણ મારા ચાખોટ પટી ગયો.
તો યાર એક કામ કરો કે હેડો કે રંગાઈ ઘેર જ હવે
એ રંગો આપણો પાહે, એને આદત છે બધાને ચા પાવાની.
લેડો.
હટજો.
લાવજે માં ભણ્યા જેમ હોય તો બધા ભાઈઓને કહેતા હું ને નહીં કહું તો રિયમ બે જાય પા. રંગુજી,
હા બાલુજી, આવો બેહો. હું કોમથી આયા હતા?
હું કહેતો માર ભણ્યા જેમ આવજો.
કયું ભણ્યો લે?
પેલો નેનો ભણ્યો રહ્યો રહ્યો.
ઓહો, અને અભત કરે બધું બંધારણ નહીં કર્યું, જેમનું ડીજે નું બધું
હા, ચિયું બંધારણ
એટલે કર્યું એન બધો કાકા બધો ગોમનો કર્યું.
મને તો ખબર જ નહીં તાર.
એટલે રંગુજી એ કદી તો રાવણામાં આવેલા છે એવું બધું ખબર હોય ના.
તારો આ
આખો દા ઘર ને શેતર ને ઘર ને શેતર કદી આવતા નહીં રે.
મીટિંગમાં જ આવતા નહીં, મનાળા જેવા એ ઘરમાં પહેરો આખો દા.
તાણ
નહીં મો તો મનાળા જેવા આવી ગયા.
હું કહું આજે તાર ઘેર આવ્યા તા આજે?
ઈવન ભણ્યા જેમમાં કહેવાયા હતા. એમ તઈ તમે હું કોમથી આયા હતા?
હા, માં કોમ હતું થોડું.
હું કોમ હતું એવું તો?
આ બાબુજી ના ભાઈ તને કહું
અમે એવું કર્યું તે અમને ઘેર કાઢો.
તે તમે કોઈ નહીં કરે તો બાબા રંગુજી બેન વાત.
હારું ના કેવી કોઈ ના.
હું કહું રંગુજી, આ બંધારણ કહે તો ના સારું થયું.
હા, તાણ આડાવડા ખર્ચા મટી ગયા, બર્થડે ના એ બધાના ખર્ચા તો મટી ગયા ને.
એ વાત સાચી તો એ વાત સાચી હો.
અલે અત્યારે બર્થડે જેમના મેળો સાઈડમાં, અત્યારે લગનમાં દાગીના ઓછા છે ને એનું મહત્વ.
અને સિલ્વર નો ભાવ કેટલા પહોંચ્યો તો ખબર હે? ચાર લાખ ના વીસ હજાર.
સાચી વાત યાર.
હું વાત કરો લે,
હા, અલ્યા આજકાલમાં તો સિલ્વર નો ભાવ હોય એક થી તે દોઢ લાખ વધી ગયો બોલો.
એટલો બધો પહોંચ્યો
હા, અને હોનાનો ભાવ ખબર હે? હોનાનો ભાવ ખબર હે?
કેટલો
એક લાખ ના સિત્તેર હજાર.
એટલે તમને ખબર થાય ઘર ને શેતર ઘર ને શેતર કરો, તમને ખબર હોય.
અલે
તમારે જે તમે રખડતા તો નહીં.
સાચી
પણ એમ નહીં, હવે આ બધું ઓછું થયું સારું ના,
સાચી વાત ને?
એ
નકર આપણે નકર કઈ લગ્ન કરાવી રહ્યો છોકરાના.
એ તો સારું
યા આ તો એમ કો, એ રંગુબા, આ તો
લે હો નહીં, એને બંધારણ કર્યું તો સારું થયું,
બંધારણમાં સારું કર્યું આ બધું.
એમ કો સૌથી હારામાં હારું મારા માટે જ થયું. તમ કહું, મારો છોકરો હજી પરિણામ બાકી એમ.
સારું કર્યું બંધારણ કરાયું વાલાજી, નકર તમારા છોકરા પરણાતા પરણાતા તમે ખાટલા હેન થઈ જોત.
અલે થઈ જ જોત ને હવે. મને તમે હું વાત કરો યાર, હાલથી એટલી ચિંતા હતી ને કે મારા છોકરાને જેટલા પરણાવો.
હોભળો મારી વાત,
મન તો ઈચ્છા હતી.
એ દાગીના લઈ જઈએ ખાલી ત્રણ તો દસ લાખ રૂપિયા તોય
અલ્યા હું વાત કરો તમે, અત્યારે દાગીના વગર તો કોઈ આ તો હાલ કોઈ બંધારણ કર્યું ને દાગીના દાગીના વગર તો કોઈ પહેરતું નહીં યાર, શું કરવાનું?
પડે ઘરમાં. તાણ
એ વાલાજી, છોકરાને રહેવા દો, નહીં
ને ઘરમાં જે પડ્યું ને એ નતું
અને અને વાત આપણો, મારી વાત આપણો, પેલા તો આપણા જોન ને જેમ ગધેડા ગાડી હતી હોય તો પાઇપ લી કેવી ગાડીઓ પેલી
પરણાવો, એક કામ કરો તાણી.
ફોર્ચ્યુનર
લક્ઝરીઓ આવી, મોટી મોટી લક્ઝરીઓ ગાડીઓ.
પેલી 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 ચી કે
એટલે નોમ તો લો, હું પેલી પેલી કરો, ચાર વખત બોલી રહ્યા, નોમ લો કે પણ
આ વાને ચી કીધી પેલી હા, એ ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર લે.
એ
ઉપરથી ખુલે એરી ને.
આ પેલી ઉપરથી ખુલા.
ઓવા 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 વાદળા પકડી દે યાર, એ તો આપણો.
અલ્યા વાદળો જવા દો સાઈડમાં. અને એ ગાડી એક દાડાનું ભાડું વાપર્યું કેટલું? વીસ થી તે ત્રીસ હજાર ભાડું છે એક દાડાનું.
એટલે
અને જેનાઈ આપણા બંધારણ કર્યું ને હારું, નકા વાલાજી છોકરા પરણાતા પરણાતા અખમ પણી આવી જત બોલો.
ઓહો ઓ જાણ્યો.
અરે ના પરણાય, એક વાત અડધમાં કહી દો બાબા નહીં પરણાવ, રહેવા દો.
બધા અબળો. હાલ તો મારો છોકરો નેનો, પછી મારો છોકરો મોટો થાય ને એટલે હું ડીજે ને ગાડી બધું લાવ્યો.
અલે એ પેલા હતા ડીજે, ડીજે ના દંડ નો ભાવ અપડ્યો કેટલો હોય? તમે બધું લાવવાની વાત કરો યા, પચાસ હજાર રૂપિયા તો એનો ભાવ જ છે ખાલી યા.
ચાર હજાર તો લાખ ભરવાનું તો ને તોય ભર્યો. મારામાં એટલી તાકાત હો.
અલ્યા તાકાતની વાત ના કરો તમે. પેલા ખાતરની ઠેલી નથી ઉપાડી એકતા,
અલે
બે દમ ભમે ભય પડ્યા હતા પૂજ્યો યાર. અને એ પાયે યાર ડોશી ઉપડાય ને તાણે ઉપાડી એ છે તા.
તાકાત ની હું વાત કરો, મારામાં એટલી તાકાત હે, બોકરો ઊંધો પાડો ને તોય પાડું.
જેને જેને બારે હું કહું, તમે તમારા ડોશીને ભોય નહીં પાડે તો તમે ભોખાન જતી ભોય પાડશો, તમે દરરોજ
તાણ
એમ નહીં, એટલી તાકાત છે ડોશીઓની ગુલામી હું લ્યા કરો આખો દાડો?
મારા રહેવા દો.
ડોશીને માર તો બધોય ખાધી હશે. ને રહી વાત તાકાત ની, ને દારૂ યાર તું તો પી પી પટી ગયો.
એટલે હવે મારા પર વાત આવી ને એટલે મારા હવે કેવું નતું પણ કેવું પડશે. વાઘના આગળ બિલાડો લડવા આવે તો ત્યાં મેળ પડે જેને.
અને આ બે તાકાત ના પાવી તો મારે તાકાત ના પાવવું, મારે હવે વખત વધારે તાકાત મારી હશે.
ઓ જેને આ રીંગણ તાકાતમાં પાવા લે આપણા આગળ.
એટલે યાર ડેટા જેવો થયો, તાકાત માપવા દો કઈ ના.
એ દારૂ નોમ ના પાડો, ખેંચી ના લે થા.
મને નહીં લઈ જવાનો હું આયે. અને મારી તાકાત એટલી ને એક બે ત્રણ ચાર જણા પાહો પાડ દઉં.
એ કાલ્યાંગડું આવે, હેડો હવે.
કાલે નીચે વાત કરો લે આર્યું સમજી ગયો.
ઓ તાળા, ઓ કાળા,
એટલે હેડો નહીં યાર, હવે ઉભા રહો જલ્દી.
એ
જો ઉભા થજો.
તારી વાત વાત કર.
વધારાની જફા નહીં કરવી આપણે, એડો તાકાત માપવા પેલા હેડો લે હેડો મારા યાર.
હેડો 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 જલ્દી.
આઈ લે
એ જઈને ઝઘડતા ના હોય તમે કીધું.
હા લે ભાઈ, ઓકે
હા
પેલા બાલ્યા મના નામ કહી દેજે નકર આમ તો
હેડો કે હવે ઈકના આઈડી ચોક આટલો
એ જણાઈ સરસ તું હોય યાર, કહો તો ખરા.
હા, શરત કહું, આટલા ઉભા થઈ જાઓ લાઈન સર. ઓ જો ત્રણ શરત હોય, એમાં પહેલી શરત એવી તો આમ હાથ અધ્ધર કરીને ઉભા રહી જાઓ,
આમ
ઉપર ઉપર ઊંચા કરી દો.
કેટલી ઘરે આવવાનું?
હવે એ તો જ્યાં સુધી હાથ નીચે ના આવી જો, કારણ કે તમે તેને હાથ નીચા કરી દીધા અને વાયના એકલાના ઉભા રહે ને એમ તો એ રાત જીતી ગયા. એવી રીતના છેલ્લે સુધી જેના હાથ અધ્ધર રહે એ રાત જીતી ગયા.
તાકાત વાળી ને. હા, હાલ નેચા કરી પછી સ્ટાર્ટિંગ કરું,
સ્ટાર્ટિંગ જ છે હવે, હવે સ્ટાર્ટિંગ થઈ ગયું.
સ્ટાર્ટિંગ
રાખો એમને એમ. હવે હું જોઉં, હું બેહું ના યાર, તો બે ઉભો રહો.
ના ચાલે, અમે ઉભા રહીએ એમ.
હારું હેડો, હું ઉભો રહો.
માં હાથ દુખાઈ યાર.
હું કહેતો તો
લ્યો, એમ તો આઉટ થઈ ગયા.
હે એમ તો લે લે, રીંગણ જતું રહ્યું, રીંગણું જતું રહ્યું.
એમ તો હમણાં આવતારો આઉટ
આઉટ આઉટ હવે હાથ ના લે ભાઈ.
આઉટ રહેવા દો ભાઈ, તમારા કોમ જ નહીં.
એ એના જો પેલા આ જો આયો ને ઓગળે
અહીંયા તો હાથ કેવા સીધા જો,
તો ઓગળે ના ઓગળે નું
સીધી નહીં જો.
ઓગળી ના હોય ચાલે.
થવાનું.
આ જરા દુખાયો.
એમ પડી ગયું. હે જીતી ગયો.
લ્યો, વાલોજી જીતી ગયા. વાલોજી પહેલો પહેલી શરત વાલાજી જીત્યા. હવે બીજી શરત.
હવે સરસ બોલો.
ત્યાં જેણાઈ આરે કહેતા હતા મને, હા, કે તું ના જીતે કે માં હું તો પી પી ના જીતે કુ પીન કેટલી તાકાત આવી મારામાં તમને ખબર હે?
હા હા, પહેલો રાઉન્ડ પહેલી શરત વાલોજી જીત્યા.
હળી તો હેરી ગયો.
હવે હવે હું બીજી શરત કહું.
મારા નામની ઉભા રહો. મારા
એ ભુન્યા, ચાર ઈટો લેતો હજે.
અરે પહેલી જીતા, બીજી જીતો કી
એક વાત કહું, આ આ આપણો આ
ચાલ તું તો કરવા ભૂલા મિલવાની
ના ના, એકબીજા છૂટી દેવાની.
આપણા ભાઈઓમાં એક એવો ભાઈ છે ને, આમ લાગે તાકાતવર, પણ આવી કોઈ કિયા જેવું નહીં. બાકી ના ઉપર
મતલબ કોઈ મૂડ
તમે નહીં યાર ને આપણો
અરે ને રેગડું અમારું યાર.
એ જણાય નોમ ના પાડો.
એ બીજી શરત અભળો, હવે લાઈનમાં ઉભા થઈ જાઓ તમે યાર, હલ હલ ના કરો.
બસ
એ આ ઈટ આ તો બે હાથમાં પકડજો તમે, બે હાથથી પકડો.
બે હાથથી પકડો તાકાત જ.
આ તમે પકડો રંગુજી.
એ એ એ ફરી ફરી હા હા
લ્યો પકડો. હવે હું વન ટુ થ્રી કહું એટલે હે આમ એક હાથમાં પકડી રાખજો.
કોમ ને
ઓમ ને
હવે એમ પકડી રાખજો. હાલ તો હાથમાં લઈ જાઓ.
ઓકે.
હાલ સીધી કરી દો. જો, વન ટુ થ્રી. હવે એક હાથથી હોય, એક હાથથી.
ઓમ રાખવાની
હવે જોઈએ કોણ જીતા. ઈટ ઉપરથી તમારા ભોડા ઉપર આવશે, ઈટ નીચે પડશે, તમે ઉપર જાઓ.
હે
એમતાજી તમે આઉટ થઈ ગયા.
ચાલ
તમે એક હાથમાં બીજા હાથમાં બદલી.
અરે વહેલા ના કહેવાય યાર.
બેટા ના
ના ભાઈ, નિયમ છે, બીજા હાથ બદલવાનો જ નહીં, એક જ હાથ રાખવાનો.
તોડવા નહીં તું તમારા ઘેરથી નહીં લાયા.
એટલે મિલી યાર.
હવે સાઈડમાં આવતા રહો.
આ ઉભો જે નહીં. હે માં ડેગડી
જો, હવે દારૂ પી પીને શરીર આવી ગયું એટલે ડીઝલમાં એ શું કરો? તમારા માટે તાકાત જ લાવો
લાવો એ તો
તો વ્યાજબી લેવા જાય, વાતચીત કરો તમે.
હું ભાડું આલ દે લાગતી તું.
માર નહીં રહેતું, માર નહીં રહેતું.
આવું કર્યું
એટલે પગ પગ તોડી નાખો કો તમે.
આવું કર્યું
આ બે તો અંગાર ઉપાડે ફરી ફરી.
ફરી વાળી
એટલે આવતા રહો ભાઈ યાર, આઉટ એટલે આઉટ, એક વાર કીધું એટલે મોની જવાનું.
ઈટે બીટે મેલજો ભાઈ, તું મેલજો.
જતા રહો ભાઈ, ઘેર જતા રહો, ના રમવું હોય તો.
જેના યુવાને સમજાઈ દેજે, પગ ઉપર ઈટ નાખીએ મગજ ચટકીનું પસાર
ઓન હેડો,
આ ઈટું તો માલિક કોઈ ના આવે, નકર ધોશે બધું.
થઈ જાય.
માલિક ને કીધે ભાઈ પાછી આલી દેવું અમે.
કિંમત કે હંથોડો કો કિંમત કે હંથોડો બાજુ લે, કિંમત કે સીધું.
ઈટે નહીં આવતી હાથમાં પૂરી.
પેલી ઈટ હમણાં તમે ઉપાડે ને તો ઈટે હાથમાં નથી આવતી.
એ જણાજી, આ તો હળિયો કરી યાર.
મારા વાસુ બાની
વાલાજી હવે આઉટ આલી દ્યો.
વાસુ બાની પણ
ચીટિંગ કરો ભાઈ, ચીટિંગ કરવાના અંગાથી
એ મને અટતો તો હાલ પૂછે નહીં રંગુબા.
તાણો
આમ તારે ચીટિંગ કરી મારા ઉપર પ્લે કરી.
એ બાલુજી, હવે હું કહું, અમુક કોઈ પૈસા નહીં મળવાના. સોળી મેલો, કહો સોળી મેલો, કોઈ પૈસા નહીં મળવાના.
ના સોડાય
અલ્યા સોળી
ના
છોકરો
મેલો, અલ્યા અલ્યા સોળી મેલો.
છોડું.
જો આ
અરે મને તો એવું કહેતા જ ના, તાકાતની વાત આવે ને કે વાઘ પાહો ના પડે.
નહીં છોડાય કઈ યાર, નહીં છોડાય તો મને ખબર ના, નહીં છોડાય કઈ.
કેવું હું કહું, પાડો કે પકડી પાડો કે આઈ શીખી ગયા, શીખી ગયા.
હવે શાંતિ રાખો ને યાર, કઈ ના બોલ બોલ કરો, અમે બોલવા જ દો યાર. એ પડે પડે
જીવ જીવ આ બાદ થયું, આ બાદ થયું.
કોનું મંગલ ના થઈ જાય અભી હાલ.
પડી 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 જી
હા, અભી હાલ કોનું
અંતર મંતર જંતર કરી
એ પડી આઉટ.
મંગલ ના થઈ જાય.
જો મારો.
બીજી શરતે વાલોજી જીતી ગયા.
હારો લે લે, હારો લે લે, હારો લે.
અરે
એટલે મને મારે, એટલે મને મને મારે તું મને હેનો મારે.
એ એ પેલા હું ના પાડી હતી.
એ લડાઈ ના લે.
અરે અરે અરે
લે રંગાણ
રંગા ઘુમાયો લે,
ઓ મને મારે
ભમાય લે. એ એ એ એ લે
રંગા ઘુમાયો લે, રંગા ઘુમાયો રંગા.
વધારે નહીં બોલ તું, વધારે નહીં બોલતું લે.
ઓ મારા લે,
લે લે બટાટો મારા ભાઈબંધ અમુ તાકાત ના તો નહીં આપવાનું.
હું લે આવ તો મન ના નથી પાડે કે
એ એ, એ રંગુબા
બાલ્યા મનાળા
એ એ એટલે તમે લડવા મળે ને હવે ત્રીજી શરત રાખવી જ નહીં.
ઉભા રહેજો લે, માર- મારા વાત કેવી. તેજી સાથ ના રાખે, મારે એક વાત કેવી,
તાકાતજી તેલ લેવા કશું નહીં કરવું, હવે ઘેર જતા રહો, પટ્યું.
મારે વાત કેવી હો.
તાકાત તો મારામાં ઘણી
તન તો આટલા ગુમાવે ચકસડી ખાઈને ઓમ ગયું ગયું ગુમા, મને એવું હસવું આવે ને યાર.
તો હાથમાં ના
હા,
એ
આવ્યો.
મારે કાંગલી પડે.
બાકી બાલ્યા
એ તો આ ડેટો નતો નકો ઉપાડી ભમાઈ નાખી દો. અને
બાકી બાલ્યો છે હું બાના ભેગું જતો.
એ
આ નાખ્યો નાખ્યો બાના.
નહીં લડવું આવી.
એ
આગું નહીં નકર મેળો હમણાં દાંત ના ચડાય નકર હમણાં.
એટલે તમે ઝપી જો કે પંચમ ઓમ કરો છો.
પણ એરા બા અમુ બોલે યાર.
ગયડા ત્યાં ગયડા ત્યાં તમે બાતો જતા રહ્યા હવે ઉપર ઘેર જતા રહેજો. એ પટ્યું, હવે લડતા ના, હવે સુખ શાંતિ ઘેર જતા રહો.
તું એવો હતો ને તાર બા એવો. માય કાંગલ માય કાંગલ હે.